vinchhiyaના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરાની હત્યા, પથ્થરમારો, લોકોને જેલમાં નાખવામાં આવ્યા અને જામીન પર બહાર આવ્યા. હવે તારીખ નવ માર્ચના રોજ કોળી સમાજનું મહાસંમેલન vinchhiyaમાં મળવા જઈ રહ્યું છે, જેને લઈ ગાંધીનગરમાં પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, પરંતુ આ પત્રકાર પરિષદમાં બબાલ થઈ હતી. સાંભળો વિરોધ કરનારની દલીલ શું છે.
જેવી શરૂઆત થઈ એવી સરકાર વિરોધની વાતો થવામાં આવી. ત્યારબાદ આપે પણ જોયું કે ત્યાં બેઠેલા જ અંદરના જ લોકો જે હતા એ લોકોએ પણ ફોડ પાડ્યો કે ભાઈ શું છે આ સરકાર વિરોધની સંમેલન છે, સંમેલનની વાત કરો. રહી વાત કુંવરજી બાવળિયા સાહેબની, તો બાવળિયા સાહેબે બાસઠ જણને એક જ દિવસે છોડાયા છે ત્યાં આગળ, કે જે બાસઠમાંથી આપ કોઈને પણ પૂછી શકો છો કે ભાઈ તમને કોણે છોડાયા છે, સરકારે પૂરતી મદદ કરી છે. બીજી વસ્તુ રહી વાત સંમેલનની, સંમેલન કરો તમે, પણ સંમેલનની જરૂરિયાત ક્યારે છે? જ્યારે તમે સરકારમાં પહેલી અંદર રજૂઆત કરો. સરકારને રજૂઆત કરી હોય તમે અને સરકાર નથી સાંભળતી આપણી વાત, એ પછી આપણે આંદોલન કરો, રેલી કરો, પરંતુ સરકારમાં હજુ સુધી કોઈએ રજૂઆત કરી ખરી?
અંદર તમે માથાકૂટ પણ કરી હતી, શું માથાકૂટ હતી?
ના, મારી કોઈ માથાકૂટ ન હતી. મારે તો ખાલી બસ એટલા પ્રશ્નો જ હતા કે તમે કોઈ પક્ષને ના બોલો. ત્યાં સ્ટેજ ઉપર બેઠેલા અમુક લેખા બોલ્યા હતા કે ભાજપિયાઓ લોકો આવી છે, આ છે. ભાજપના નહીં, જે સ્ટેજ ઉપર બેઠા છે પોતે કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે, કોઈ આમ આદમી પાર્ટીનો હોદ્દો ધરાવે છે, તો તમે કોણ છો? જો પક્ષની વાત કરતા હોય તો તમે પોતે તમારા જ Instagram અકાઉન્ટ જોઈ લો, તમારું Facebook અકાઉન્ટ જોઈ લો, તમે લખ્યું સૌરાષ્ટ્રના પ્રભારી. આજે જયેશભાઈ જે છે તે સૌરાષ્ટ્રના પ્રભારી છે કોંગ્રેસના, તો એનાથી મને કોઈ વાંધો નથી. જ્યારે સમાજની વાત હોય ત્યારે સમાજના લોકો એક થઈએ, પરંતુ કોઈને ભાજપિયા કહેવાનું કે કોઈને કોંગ્રેસી કહેવાનું કોઈનો અધિકાર નથી.
આગેવાનો સામે બસ એ જ પ્રશ્ન હતો કે સંમેલન થાય છે, બહુ ઘણી જગ્યાએ સંમેલન, એની અંદર આ રીતે ખોટા ઘર્ષણ થાય છે પોલીસ જોડે કે કોઈ પ્રશાસન જોડે, તો આપણા બહુ ઘણા યુવાનો સમાજના ખોટું હલવાવાની વાત આવી જાય, એની જવાબદારી કોઈ જ આગેવાન લેતા નથી પછી, બરાબર? કે આ રીતે આ યુવાનો હલવાયા તો કે એમની રીતે હા ને તે આગેવાનો કે અમારી જવાબદારી, પણ કેસ આગેવાન પૂરતા જ નહીં, યુવાનો ઉપર થાય છે ને એમની પણ આગળની લાઈફસ્ટાઈલ બદલી જાય છે. અને વાત એ છે કે જે તે મુદ્દા હોય, આપણે સરકારનું જો કહેતા હોય કે સરકાર અમારું સાંભળે, સરકારની અંદર બેઠેલા સમાજના આગેવાનો સરકારની જોડે જવું જોઈએ કે આ મારા મુદ્દા છે, આ મુદ્દા પર કંઈક વાત કરો. જો તમે સરકારના અંદર બેઠેલા આપણા આગેવાનો જોડે કે બીજા કોઈ નેતા જોડે કે સરકારની અંદર જે પણ લોકો હોય એમની જોડે કંઈ વાતચીત કર્યા વગર તમે આ રીતે કંઈ ગોઠવો કે કંઈ વાત કરો એ બિનવ્યાજબી છે.
મહાસંમેલનને અમુક દિવસો બાકી છે. આ પહેલા કુંવરજીના સમર્થકો અને આંદોલનકારીઓ વચ્ચે રકઝક જોવા મળી રહી છે. Bureau report, Gujarat Tak.